રાજકોટમાં નવરાત્રીને લઈને પોલીસ તંત્ર સજ્જ છે. રાજકોટ રેન્જ વિસ્તારના IGએ સુરેન્દ્રનગર, દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબીના SP સાથે બેઠક કરી. તહેવાર દરમિયાન શહેરોમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાશે. 5 જિલ્લાઓમાં 7500થી વધુ પોલીસ હોમગાર્ડ જવાનો તૈનાત થશે. મહિલાઓની સુરક્ષા માટે સિવિલ ડ્રેસમાં પોલીસ જવાન રહેશે, જ્યારે 50 જેટલી SHE team પણ કાર્યરત રહેશે. કંટ્રોલ રૂમમાં 3 શિફ્ટમાં PSI લેવલના અધિકારીઓ કામગીરી પર નજર રાખશે. તો IGએ ગરબા આયોજકો અને સ્વયંસેવકો સાથે પણ બેઠક કરી હતી.
રાજકોટ રેન્જના 5 જિલ્લાઓ અને સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, જામનગર અને દ્વારિકા, આ 5 જ જિલ્લાઓમાં તમામ પ્રકારની નવરાત્રિની તૈયારી પૂર્ણ કરવામાં આવેલી છે. તમામ આયોજકો સાથે, સ્વયંસેવકો સાથે પોલીસ દ્વારા મિટિંગ કરવામાં આવેલી છે. તમામ પ્રકારના જે પરવાનગી છે એ પણ આપવામાં આવેલી છે. પોલીસ દ્વારા 5 જ જિલ્લાઓમાં 7500 પોલીસ અને હોમગાર્ડનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે. મહિલાઓની વિશેષ સુરક્ષા માટે રેન્જની 150 જેવી સિવિલ ડ્રેસમાં પોલીસ તૈનાત રહેશે. સાથે સાથે અમારી જે રેન્જની જે સી ટીમ્સ, એ 50 સી ટીમો દ્વારા પણ 5 જિલ્લાઓમાં મહિલાઓની સુરક્ષા માટે તમામ પ્રકારની તકેદારી સી ટીમ દ્વારા પણ રાખવામાં આવશે.